નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એબી જલાલજી એજ્યુકેશનલ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવ, ધોરણ દસ, ધોરણ અગિયાર અને ધોરણ બારની વિદ્યાર્થીનીઓને એક મેસેજ સ્કૂલ તરફથી આપવામાં આવી રહ્યો છે કે તમારા વહેલી તકે ડોક્યુમેન્ટ જમા કરાવો અને નમો લક્ષ્મી યોજનામાં સહભાગી બનો અને લાભ લો. તો સૌના મનમાં એ પ્રશ્ન ઉઠી રહ્યા છે કે namo laxmi yojana શું છે, એની સાથે સાથે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શું છે, તો આપણે એની સંપૂર્ણ માહિતી અહીં મેળવશું. namo laxmi yojana શું છે તેની માહિતી આપણે આગળના વિડીયોમાં રજૂ કરેલી છે. તો અહીં આપણે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શું છે, namo laxmi yojana અને નમો લક્ષ્મી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં શું ફરક છે તેની માહિતી આપણે અહીં મેળવીશું. તો આ પરિપત્ર સુરત જિલ્લા ડીઓ કચેરી દ્વારા રજૂ કરવામાં આવેલો છે, તેની વિગતો આપણે જોઈએ. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ માટે, કારણ કે નમો લક્ષ્મી જે યોજના છે એ ઓનલી ફોર વિદ્યાર્થીનીઓ, દીકરીઓ માટે છે, જ્યારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના એ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ એટલે કે છોકરા અને છોકરીઓ બંને માટે લાગુ પડે છે. તો એના માટે શું ક્રાઇટેરિયા જોઈએ, શું લાયકાત જોઈએ તેની વિગતો આપણે અહીં જોઈએ. ઘણા વાલીઓનો એવો પ્રશ્ન હતો કે છોકરીઓ માટેની યોજના છે તો છોકરા માટે શું? તો જે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના રજૂ કરવામાં આવી છે તેની વિગતો આપણે જોઈએ. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહ શાળામાં ધોરણ અગિયાર અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કુમાર અને કન્યા માટે, એટલે કે જે વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લેશે ધોરણ અગિયાર અને ધોરણ બારમાં, તે કન્યા હોય કે કુમાર હોય, છોકરો હોય કે છોકરી હોય, બંને માટે આ યોગ આ યોજના લાગુ પડશે. જીએસએસ એસઈબી અને સીબીએસઈ દ્વારા માન્ય તમામ શાળાઓ શરતોને આધીન, એટલે કે ગુજરાત બોર્ડ અને સીબીએસઈ બોર્ડની જે તમામ શાળાઓ છે એ બધી શાળાઓને આ યોજના લાગુ પડે છે. જે એની અમુક શરતો છે એ શરતો પાળવાની રહેશે. તો શું શું શરતો છે એ જોઈએ આપણે. નંબર એક, ધોરણ દસમાં પચાસ ટકા કે તેથી વધુ ગુણ મેળવનારને, એટલે કે ધોરણ દસની અંદર પચાસ ટકા કે પચાસ ટકાથી વધારે ગુણ મેળવેલા હોવા જોઈએ. નંબર બે, રાજ્યની સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાં ધોરણ નવ અને ધોરણ દસમાં અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેવા તમામ વિદ્યાર્થીઓ, એટલે કે રાજ્યની સરકારી અથવા ગ્રાન્ટેડ ગ્રાન્ટેડ સ્કૂલમાં ધોરણ નવ અને ધોરણ દસ પૂર્ણ કરેલું હોવું જોઈએ. અથવા રાજ્યની માન્ય સ્વ સ્વનિર્ભર માધ્યમિક શાળાઓમાં ધોરણ નવ અને ધોરણ દસ પૈકી બંને કે કોઈપણ એક ધોરણનો અભ્યાસ કર્યો હોય, જેઓના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ કે તેથી ઓછી હોય તેવા વિદ્યાર્થીઓ. એટલે કે જે વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરે છે તેના વાલીની આવક છ લાખ કે છ લાખ કરતાં ઓછી હોવી જરૂર છે. કુલ મળવાપાત્ર સહાય એટલે કે કેટલા રૂપિયા શિષ્યવૃત્તિ પેટે મળશે, તો કુમાર હોય કે કન્યા હોય, છોકરો હોય કે છોકરી હોય, તેને કુલ મળવાપાત્ર સહાય પચીસ હજાર રૂપિયા છે. તો આ પચીસ હજાર રૂપિયા વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થી કે વિદ્યાર્થિનીઓને મળશે. તો કેવી રીતે મળશે એ આપણે જોઈએ. જેમાં ધોરણ અગિયાર અને ધોરણ બારમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન દસ માસ માટે માસિક રૂપિયા હજાર, એટલે કે ધોરણ અગિયારમાં હોય કે ધોરણ બારમાં હોય તેને દસ મહિના સુધી માસિક હજાર રૂપિયા, એક મહિનાના એક હજાર રૂપિયા મળશે. એટલે કે ધોરણ અગિયારમાં દસ મહિના સુધી એક એક હજાર રૂપિયા એટલે કે દસ હજાર રૂપિયા, અને ધોરણ બારમાં દસ મહિના સુધી એક એક હજાર રૂપિયા એટલે કે ધોરણ બારમાં પણ દસ હજાર રૂપિયા. દસ હજાર પ્રમાણે બંને વર્ષમાં મળે કુલ વીસ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. એટલે કે ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં દસ હજાર, જ્યારે બાકીના પાંચ હજાર ધોરણ બાર બારની બોર્ડ પરીક્ષા પાસ કર્યાથી મળવાપાત્ર છે. અને જે પાંચ હજાર વધે છે તે ધોરણ બારની એક્ઝામ પાસ કરશે ત્યારે મળવાપાત્ર છે. એટલે ધોરણ અગિયારમાં દસ હજાર રૂપિયા મળશે, ધોરણ બારમાં દસ હજાર રૂપિયા મળશે અને બોર્ડની એક્ઝામ જ્યારે પાસ થાય ત્યારે બીજા પાંચ હજાર રૂપિયા મળશે. તે વિદ્યાર્થી હોય કે વિદ્યાર્થીની હોય, છોકરો હોય કે છોકરી હોય, પણ જે વિજ્ઞાન પ્રવાહની અંદર પ્રવેશ લીધેલો હોય અને ધોરણ દસમાં પચાસ ટકા હોય, એના વાલીની આવક છ લાખ કરતાં ઓછી હોય તે આને લાયક છે. ડીબીટી દ્વારા માતાના ખાતામાં દર મહિનાની દસ તારીખ સુધી જો માતા હયાત ના હોય તેવા કિસ્સામાં વિદ્યાર્થીઓના ખાતામાં જમા થશે. એટલે કે આ વિદ્યાર્થીઓના બેંક ખાતામાં અથવા તો વિદ્યાર્થીની માતાના ખાતામાં ડાયરેક્ટ મહિનાની દસ તારીખ સુધીમાં પૈસા જમા થઈ જશે. એંશી ટકા હાજરી ફરજિયાત થવી જોઈએ. એટલે કે જે વિદ્યાર્થીનીઓ અથવા વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે તેની સ્કૂલની અંદર એંશી ટકા હાજરી કમ્પલસરી છે. અધવચ્ચેથી શાળા છોડી દેનારની સહાય બંધ થશે, પરંતુ ચૂકવેલી રકમ પરત લેવી નહીં. એટલે કે જો કોઈ વિદ્યાર્થી કે વિદ્યાર્થીની વિજ્ઞાન પ્રવાહમાં ભણતા હોય અને તે અભ્યાસ વચ્ચેથી છોડી દે તો તેની સહાય બંધ થઈ જશે, પણ જે પૈસા મળ્યા છે શિષ્યવૃત્તિ પેટે તે રિટર્ન આપવાના રહેતા નથી. રિપીટરને એક વખત સહાય મળશે, પરીક્ષા પાસ કરી આગળ સહાય ફરી ચાલુ કરાશે. એટલે કે કોઈ વિદ્યાર્થી રિપીટર છે, એકવાર સાયન્સ પ્રવાહની અંદર એડમિશન લીધું છે, ફેલ થઈ અને બીજી વાર એ ટ્રાય કરે છે, તો આવા વિદ્યાર્થીઓને એકવાર જ સહાય મળવાપાત્ર છે.
જો તે આગળના ધોરણમાં પાસ થઈ જાય તો પછી એને સહાય ચાલુ કરી શકાશે. અન્ય સ્કોલરશીપનો લાભ મળતો હશે તો પણ આ યોજનાનો લાભ મળશે. ઘણી બધી ગવર્મેન્ટની યોજનાઓ એવી હોય કે કોઈ સ્કોલરશીપનો લાભ મળતો હોય તો બીજી યોજનાનો લાભ મળતો હોતો નથી, પણ આ યોજના એવી છે કે આ યોજનાની અંદર સ્કોલરશીપનો લાભ મળતો હોવા છતાં, બીજી બધી સ્કોલરશીપનો લાભ મળતો હોવા છતાં પણ આ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો હેતુ ખાસ કરીને જે નબળા વર્ગની વિદ્યાર્થીનીઓ વિદ્યાર્થીઓ છે અથવા જે સાયન્સ પ્રવાહ કરી રહ્યા છે તે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો અને જેને આર્થિક સપોર્ટ કરવાનો છે. Namo laxmi yojana અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાની અરજી કરવા માટે જરૂરી વિગતો અને આધારો, એટલે કે શું શું પુરાવા જોશે. આ બંને યોજનાઓ માટે પુરાવા સેમ છે અને બે યોજનાઓ ઘણી ખરી સેમ છે. નમો લક્ષ્મી નવ, દસ, અગિયાર, બાર બધા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને એટલે કે દીકરીઓને લાગુ પડશે, જ્યારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ અને ધોરણ અગિયાર અને ધોરણ બાર માટે છે, તે ખાસ કરીને જોવાનું રહેશે. તો આ બંને યોજનાઓ માટે શું શું ડોક્યુમેન્ટ જોઈશે તેની વિગતો આપણે જોઈએ. નંબર એક, વિદ્યાર્થીનું આધાર કાર્ડ જોઈશે. નંબર બે, માતાના આધાર કાર્ડની નકલ. નંબર ત્રણ, માતાના બેંક ખાતાની પાસબુક અથવા તો ચેક. આધાર કાર્ડ સાથે બેંક ખાતું લિંક હોવું જોઈએ. નંબર ચાર, જો માતા હયાત ના હોય તો વિદ્યાર્થીના બેંક ખાતાની પાસબુકની નકલ અથવા તો ચેક, આધાર કાર્ડ સાથે બેંક ખાતું લિંક હોવું જોઈએ. આની અંદર મને એવી માહિતી મળી છે કે સ્કૂલવાળા એવું કહી રહ્યા છે કે ભાઈ, માતાના બેંક ખાતાનો ચેક ફરજિયાત જોશે, તો ઘણા જનધનના ખાતાની અંદર ચેક અવેલેબલ નથી. તો અહીંયા ચોખ્ખી ચોખવટ પાડવામાં આવી છે કે વિદ્યાર્થીના માતાની બેંક ખાતાની એટલે કે પાસબુકના પહેલા પત્તાની ઝેરોક્ષ ચાલશે, પરંતુ એ ખાતું બેંક સાથે અથવા આધાર કાર્ડ સાથે લિંક હોવું જરૂરી છે. નંબર પાંચ, કુટુંબની વાર્ષિક આવકનો દાખલો સ્વનિર્ભર શાળાઓના કિસ્સામાં, એટલે કે વાર્ષિક આવકનો દાખલો પણ રજૂ કરવાનો છે. તો જે સરકારી સ્કૂલો છે તેની અંદર વાર્ષિક આવકના દાખલાની જરૂર રહેતી નથી, પણ જે સ્વનિર્ભર શાળાઓ છે તેની અંદર વાર્ષિક આવકનો દાખલો રજૂ કરવાનો છે. નંબર છ, શાળા છોડ્યા પ્રમાણપત્રની નકલ એટલે કે એલસી આપણે રજૂ કરવાનું છે. નંબર સાત, એસએસસી પરિણામની નકલો નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના પૂરતી, એટલે કે કોઈ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં જો જોડાય છે અને વિજ્ઞાન પ્રવાહ રાખે છે તો ધોરણ દસની પરિણામની નકલ પણ જોડવાની રહેશે. નંબર આઠ, આરટીઈ હેઠળ અભ્યાસ કરતા વિદ્યાર્થીના કિસ્સામાં ધોરણ એકથી આઠ આરટીઈ હેઠળ અભ્યાસ કરેલ છે તે બાબતનું જે શાળામાં અભ્યાસ કરેલ હોય તે શાળાના આચાર્યનું પ્રમાણપત્ર મેળવી લેવું. એટલે કે કોઈ બાળકે એકથી આઠ ધોરણ સુધી મફત અને ફરજિયાત શિક્ષણની યોજના રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ અભ્યાસ કરેલો છે તો તે બાબતનું જે પ્રમાણપત્ર છે તે પણ સ્કૂલમાંથી મેળવી લેવું. નંબર નવ, વિદ્યાર્થીઓનો યુઆઈડી નંબર, એટલે કે વિદ્યાર્થીઓને જે શિક્ષણ ખાતા દ્વારા જે યુઆઈડી નંબર આપવામાં આવે છે તે નંબરની પણ જરૂરિયાત પડશે. આ નંબર આપણને સ્કૂલમાંથી મળી જાય છે અથવા તો આપણું વિદ્યાર્થીનું પોતાનું આધાર કાર્ડ ઓનલાઈન દ્વારા સર્ચ કરી અને પણ યુઆઈડી નંબર આપણે વેબસાઇટ દ્વારા મેળવી શકીએ છીએ. ધોરણ દસ, સોરી, નંબર નવ, નંબર દસ, પાત્રતા ધરાવતા વિદ્યાર્થીનીઓ અથવા વિદ્યાર્થીઓના વાલીઓ મોબાઈલ નંબર મેળવી લેવો. એટલે કે જે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ ફોર્મ ભરે છે તેના વાલીનો મોબાઈલ નંબર પણ આપવો જરૂરી છે. અને આ સંપૂર્ણ યોજના અને યોજનાના ફોર્મ સ્કૂલ દ્વારા ભરાવાના છે. તો વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ઓનલી ફોર જરૂરી પૂરતા ડોક્યુમેન્ટ આપણે રજૂ કરવાના છે, બાકીની બધી પ્રોસેસ સ્કૂલ દ્વારા કરવાની છે. કારણ કે જે સ્કૂલનું પોર્ટલ છે એના દ્વારા જ તે આ બધા ફોર્મ ભરાવાના છે. અને વિદ્યાર્થીની જે ઓનલાઈન જે શિક્ષણ ખાતાની જે સિસ્ટમ છે કે વિદ્યાર્થીનો ઓનલાઈન રેકોર્ડ હોય તેના અંદરથી જ આ ફોર્મ ભરાશે. આપણે હવે શોર્ટ કટમાં જોઈએ કે જે શિક્ષક મિત્રો છે તેને પણ કેવી રીતે આ ફોર્મ ભરવું તેની થોડીક આપણે શોર્ટમાં માહિતી જોઈ લઈએ. તો જે શિક્ષણ ખાતા દ્વારા જે પોર્ટલ આપવામાં આવ્યું છે એ પોર્ટલનો ઉપયોગ કરી અને આ વિદ્યાર્થીઓના નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાના ફોર્મ ભરી શકાશે. તેની વિગતો માટેનો આપણે આગળથી વીડિયો બનાવશું. જય હિન્દ, જય ભારત.